પૂજની પીઠથી પધારેલા પરમુનિ સંત શ્રી વિશ્વવલ્લભ સ્વામીજીને પ્રાર્થના સાથે પ્રેરણારૂપ શબ્દોચિત આશીર્વાદ પાઠવવા માટે વિનંતી કરી રહ્યો છું. આપ સૌને મારે એક વિનંતી કરવી છે કે મારા જમણા હાથે ઊભેલા અને ડાબા હાથે પણ ઊભેલા કથા સત્ર પ્રારંભ થયે સૌ પોતાનું સ્થાન લઈ લેશે. આવશ્યક હોય એટલા ભાઈઓ બહેનો જ વ્યવસ્થા સંભાળશે. મહેરબાની કરી, જો કે વ્યવસ્થા રાખી જ છે પ્લાસ્ટિકની બેગ આપવાની, જેથી મહેરબાની કરી હવે આ કથા મંદિર છે, આ ભગવાનનું મંદિર છે, જેથી કોઈ પણ બૂટ ચપ્પલ પહેરીને કથા પંડાલમાં પ્રવેશશે નહીં એવા સહકારની અપેક્ષા રાખું છું. મેં અગાઉ કહ્યું એમ આદ્યશક્તિના સાનિધ્ય અને સામીપ્યને કારણે જ ભલે નાનું પણ નમણું નગર, અને એટલે જ માની કૃપાથી આ નગરને સિદ્ધિ અને સફળતા પણ મળી છે, એવી પ્રસિદ્ધિ પામેલું આ પ્રગતિ કરતું નગર એટલે કંજરી અને હાલોલના આ પવિત્ર પ્રાંગણમાં પૂજ્ય દાદાના વ્યાસાસનની બસો ને ઓગણચાલીસમી આપણે કથા શ્રવણ કરવાના છીએ. એ પૂર્વે સ્વામીજીને વિનંતી કરું કે આપ રૂડા મંગલ આશીર્વાદ પાઠવશો.